ના કરે અને અહીં આવ્યા એટલે આપણી તો મનમાની જ હોય કે અહીંયા મમ્મીનો ખોટું હસવું આવે છે.
ટૂંક સમયમાં.
ટૂંક સમય.
તમને ખવડાવી ન દો. પણ રીલ બનાવવા માટે કેટલી માથાકૂટ કરવી પડે, કારણ કે હીરવા સૂતી છે. મયુર, આ ગાદલી હલે નહીં.
આ વખતે ક્યાંય મેરેજ છે કે નહીં તારે?
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
નથી થકતું.
તો ભાઈ આવી ગયા છે જુનાગઢ ઘરના ના કરે અને અહીં આવ્યા એટલે આપણી તો મનમાની જ હોય કે અહીંયા મમ્મીને ખોટું કંઈ નહીં કહેવાનું, પણ અહીં તો જો શું વેરાયટી જોઈ ને ખાલી હું તમને કહું, અહીં તો ફોન ઉપર આમ આ બનાવી રાખજે એટલે તૈયાર હોય એમ. જો મસ્ત મજાનું પંજાબી જેવું ભીંડાનું શાક, પછી છે મરચાં, ચટણી. વાહ, શું ચાલે?
દહીં, દહીં, છાશ, મસાલો.
હા, દહીં પણ. શું ચાલે?
તો હું તમે આવો ને એટલે હીરવાનું મોઢું પડી જાય, કારણ કે હીરવા એને ખબર પડી જાય શેનું શાક બને.
કા કા હીરવા, કેમ મોઢું પડી જાય?
ભીંડાનું.
ભીંડો ખવાય?
ન ખવાય.
હવે કંગડી કે ખા તું?
25 કિલો થઈ ગયો.
35, ઓહો 35.
25.
25, 25.
હીરવા તું કે ખાય દેખાતું કઈ નથી તો?
25 થઈ ગયા, વજન કર્યો તો.
એમ ને તો અમુક બીજા લોકો એ કર્યો હોય છે ને વજન નહીં તે એટલે. શું ચાલે?
બસ શાંતિ.
એમ શું ચાલે બાકી મજામાં? કેમ આમ બહુ હસવું આવે છે?
ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં, ટૂંક સમયમાં. ચાલો તો ફટાફટ જમી લઈએ અને જોઈએ ભાણાબેન આવે કે નહીં બેસવા, તો જમીને મળીએ.
ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ અત્યારે વાગ્યા છે 10:30 જેવું અને અમે રેડી થઈ અને બનાવીએ છીએ રીલ. પણ રીલ બનાવવા માટે કેટલી માથાકૂટ કરવી પડે, કારણ કે હીરવા સૂતી છે. તો મેં કીધું આજે એક રવિવાર છે તો ભલે સૂતી, એને ઉઠાડવી નથી, તો સ્ટેન્ડમાં રાખીને રીલ બનાવવાની ટ્રાય કરીએ છીએ. અને એમાં મયુરનો જુગાડ જો કે એણે કેવો જુગાડ કર્યો છે અને બહુ મસ્ત કન્ટેન્ટ સાથે રીલ આવવાની છે, તો ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં પણ આવી જશે, જોવાનું ભૂલતા નહીં. પણ ચલો બતાવું તમને કે પહેલાં એનો જુગાડ કેવો છે. મયુર, આ ગાદલી હલે નહીં.
કઈ ન હાલે.
થઈ ગયું.
હવ રેડી, કમ્પ્લીટ.
તો મારા કેમેરામેન જો હલતું નથી.
જો હવે ઓલું લેવું જોઈએ, મોટું આવે ને, શું કહેવાય, ટ્રાયપોડનું
આમાં હવે નાનું જ છે અમારી પાસે અને ટેબલ એ થોડુંક નાનું છે, એટલે હવે જોઈએ કે હીરવાને ઉઠાડવી ન પડે તો સારું.
સ્ટેન્ડ વાળું.
એક દિવસ સુવાનું હોય. અને મયુર, કંકોત્રી આવવા માંડી છે, હવે લગ્નમાં જાશું ને, બહુ મસ્ત છે.
યસ, 100%.
તો કંકોત્રી બધી આવવા માંડી, લગ્નગાળો ચાલુ થઈ ગયો. તો હાલો હવે શૂટ કરી લે.
ફટાફટ કરી લઈએ. હા ભાઈ, વાગ્યા છે 12:15 અને આપણી હારે છે હીરવા. અને જો હજી તો ઉઠી એ હીરવા, હું ખબર હતી હાવ આમ હોય કઈ રવિવારનો. હા
એક જ વાર રવિવાર આવી ગયું.
વંશી કઈ એક જ વાર રવિવાર આવે? હા,
12 વાગ્યા સુધી કઈ રીત કહેવાય?
12 વાગે નહીં, હું તો કાલ 11:30 માં 5 11
કે રાતે એમને ટીવી કેટલા વાગ્યા સુધી જોઈ હતી રાતે?
11:12.
12 વાગ્યા સુધી જોતી હતી લગભગ.
12 કલાક હોય?
ના રે ના, 12 વાગ્યા સુધી નથી.
હા,
મને
તો ભાઈ ચાલો, મારે જવાનું છે બામાવાડા અને ત્યાં જોરદાર કામ ચાલુ છે અત્યારે. અને આજે તો શું કે સવારના ભર કરવાના હતા એટલે ત્યાં કંઈ કામ હતું નહીં. કારખાનું અત્યારે છે બંધ હજી 10 દિવસ પછી અમે બધા ભાઈઓ ફ્રી થાવ પછી ચાલુ કરવાના છે.
એ તમારે સારું ને, મજા આવે તો એ ચાલુ કરવાનું.
તો હું હાવ વિખાઈ ગયો, મેં બધું લેટ લેટ થતું જાય. હાલ તો મળી ગયા. તો ભાઈ વરસાદ પછી પાછું ચાલુ કર્યું થ્રેસર અને પટ્ટીમાં જે 20-25 વર હતા એ ગાઢે પણ ભાઈ એકદમ હળી ગયા. ખાલી કેટલો ધવાડો નીકળે એ તો તમે જો જો આ બધું આખા હળી ગયા. અને ખાલી આ જોવ તો ખરા તમે, જાણે આ શું થાય એમ ધવાડા તો જો કાઢે. જો ભાઈ કેટલો છે ને આમ આખો હળી ગયા, કઈ ભૂકો નથી હાલવાનો. ઓકે મજામાં તો વાંધો નહીં. તો ભાઈ હે ને જો
બે મોઢે ખાઈ લે. એ રાહુલ આપણે ભાવ એવી જ છે, તમે કે ખવડાવી ન દો.
સેજ આમ આગળ રે, તું તો હાવ પાછળ કરી ગઈ એમ થઈ.
આ વખતે ક્યાંય મેરેજ છે કે નહીં તારે?
ઘણા મેરેજ છે પણ ક્યાંય સાડી કે ડ્રેસ ગમતા નથી. તો હવે બંસીને પૂછીએ. એ બંસી, અહીંયા આવતો.
તો તમને પણ ક્વેશ્ચન છે કે ભાઈ મેરેજ સિઝન નજીક આવે છે તો ખરીદી ક્યાં?
ભાનબીન અને શું કહેવાય કે રાણીભાઈ અને બંસીએ જોરદાર રીલ્સ બનાવી. તમારે જોવું હોય તમારા ઇન્સ્ટાગ્રામ પેજમાં ફટાફટ જોઈ આવો, કેમ કે બહુ જોરદાર છે. ભાઈ તમે વિડીયો આગળ જોયો જ હશે કે ભાવનાબેન અને રાણીભાઈ એ આવ્યા ત્યારે એને એક રીલ્સમાં લીધા અને જોરદાર એને બનાવ્યું છે રીલ્સ. તો વાહ, thank you ભાવનાબેન અને રાણીભાઈને. એ બેન તો મન નહોતું પણ મેં કીધું કે ધરાર થયો કે નહીં તમારે હે ને રીલ્સ તો બનાવવાની જ છે, એટલે બનાવી. એટલે કેવી બની એમ ના? એ માયો માયરા, રીલ્સ કેવી બની?
મસ્તી.
હા કે તો ખરી.
કે મસ્ત
હા હું હાલે મંતુડા ભણવા જા કે મારા ભાઈ?
હા.
તો વાંધો નહીં. તો ભાઈ જોરદાર રીલ્સ બની છે અને ખરેખર એમ ભાનાબેન ને રાણીભાઈને એક્ટિંગમાં હવે રાખી દો. કલીને મારે સ્પેશિયલ તેડવા જ આવી જાવ હવે. હા બેન લઈ આવવાની, ચાર્જ થતો જો કે બે વાર ટાઈમ ન હોય ને, હા ચાર્જ આપી દેવાનો ને લઈ આવવાની. રેડી? એવું કંઈક કરવું જોઈએ મારે હવે, કેમ કે એ લોકો સારું બેનું પરફોર્મન્સ છે. દર્શિકાઈ હતી, હવે એકવાર વંદુ ને વંદુ તો આવી ગઈ, બાકી વંદુ તો વંદુ ને એકવાર લઈ લઈ. મંતવ્ય તો આવી ગયો, માયરાને લઈ લઈ. કેમ આવ્યું? હે માયરા, માયરા હે ને ભાઈ જવાબ જ નથી. એટલા ઇગ્નોર કરે ને આપણે એને જ્યારે કામ હોય ત્યારે એટલા લપરાવેરા કરે, અને બાકી એને એવા ઇગ્નોર કરે ને આપણે કે આપણે એમ થાય કે આ સાંભળતી જ નથી, એવું કરે.
હું ટ્રેક્ટર એને હું
એ માયરા ચોકલેટ ખાવી? માયરા ચોકલેટ ખાવી?
મારી અહીંયા જોતા, મારી અહીંયા જો.
ચોકલેટ ખાવી? એમ વાહ સરસ વાત જો તને દે હું.
માયું, માયું,
હા અહીંયા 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 ભાઈ મંતવ્ય, વંદુ અને માયરા એક સાયકલમાં ત્રણે જોઈ લ્યો. આ સાયકલ પતાવી દે. હે માયરાને તમે ક્યાં કામાં? એ મજા આવે તને? એ તો સીટ ઉપર બેઠી, એને તો મજા જ આવે ને, એ તો સાહેબ છે.
હું સીટ ઉપર નથી બેઠો.
એટલે તો કહું મજા આવે માયરા?
પાછળ બેસી જાય ના કરતા.
એ માયરા મજા આવે? એમ ઘરે આવી ગયું છે થ્રેસર. હવે તો ઘરે કામ ચાલુ છે. તો શું કહેવાય કે હજી તો ભાઈ એટલી જ માંડવી નીકળી ઘરે. આ વખતે ઢગલા ઓછા દેખાય. આ વખતે શું કહેવાય કે હવે તો ઉકલતું જ નથી મોસમ. તો આજે તો ઘણું એવું નીકળી ગયું. હું તો જુનાગઢથી આવ્યો હતો તો સારું એવું નીકળી ગયું હતું. અને અહીં છે થ્રેસર આપણું. અને શું કહેવાય કે કોરીવાળાના ભર છે. આજે 5-6 ટ્રેક્ટર આવે તો આપણે આ લઈ આવવાના છે. એક તો એ નાના એવા થઈ ગયા. અને બસ આ રીતે કામ ચાલુ છે. અને કાલે નવા બ્લોગ સાથે આપણે મળીએ. અને અમારી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ.